Guys, welcome back to my channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે લોકો જઈએ છીએ લગ્નમાં. મારા માસી છે તો એમના ભોણાની છોકરીનો લગ્ન છે, તો અમે ત્યાં લગ્નમાં જઈએ છીએ ઉબખલની અંદર. ઉબખલ જઈએ છીએ લગ્નમાં. અમે તૈયાર થઈ ગયા છીએ. देखो, नॉर्मल नॉर्मल ऐसे ही तैयार होते हैं. ये बच्चे भी तैयार हो गए. हम तीनों हर रोज मैचिंग मैचिंग. देखो, અમે ત્રણેય રોજ રોજ મેચિંગ મેચિંગ કરીએ. देखो, આને બી મેચિંગ કર્યું, આને બી મેચિંગ કર્યું, મેં બી. હાય હાય મારી જાન. हाँ, देखो, इसको लिपस्टिक पड़ गई, इसको लिपस्टिक. કને કરી, કને કરી, કને કરી બેટા? ફઈ નહીં, ફઈ મારી છોકરાની ફઈ છે, ફઈ ફિયુ. એ બાઉ, બાઉ કેજે, બાઉ. છી, ગંધાતા છોકરા, છી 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 છી. ફઈના ગંધાતી કરી. I don't like Beti, I don't like મારા બચ્ચા. છી, આવું ના કરાય બેટા. કોઈ જુઓ તો કે આ છોકરો તો એકદમ એકદમ પાગલ છે, પાગલ. અને તેલ નાખ્યું ને માથામાં. તો ગાઈઝ, બતાવીએ, લગ્નમાં જઈએ કણ બરાબર છે. આવો મોટો મોટો હાલ તો તૈયાર થઈને જઈએ ઘરેથી, ત્યાં જઈને ઓકે થઈશું, બરાબર? ત્યાં સુધી ફટાફટ આપણી ચેનલના લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને આખો વિડીયો જોજો, બરાબર? ત્યાં સુધી જુઓ, ત્યાં સુધી હું તમને બીજું બધું ફટાફટ જે તેલી નેલ પેન્ટ કરી દીધી. લે એટલે જલ્દી देखो, આ કરો, જલ્દી કરના लिया, મોડું થાય. ગાઈસ, हम બસ સ્ટેન્ડ આવી ગયો. ये देखો, અમારા છોટે ઉસ્તાદ. હા, બોલો, મજામાં? હાય.
હાય.
બોલો, મજા?
મજામાં મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન.
ઓ સો ગુડ. ચલો, અરે બોલું.
જો શું બોલો, આપણે એમાં નહીં બેસવાનું બેટા.
એ બોલું, એ બોલે.
ચેલો જાન તો આટલા જ ગોમમાં જાય, એમાં નહીં
બોલો, ગોમ
એમાં નહીં માં, આપણા પેલા
જવાનું બેટા.
ગોમમાં જાઉં.
મોટામાં જવાનું.
આપણે તો ત્યાં જવાનું બેટા.
હેડો હેડો, જીપ આવી, હેડો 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 હેડો.
અમે મુકલ જઈએ. લે જો બેટા, પલું ભૂલી ગઈ.
ડબલ ને લીધા કર પેલા પિસ્તાળીસ છોકરા નતું કીધું.
એમ કીધું કે બાઉપાઈ જઈ હીરામાં ત્યાં બસ સ્ટેન્ડમાં. દેખો, આમાં ઉદલપુરનું બસ સ્ટેન્ડ છે, ઉદલપુરનું બસ સ્ટેશન. હા, બોલો ને, એની દાદી બે જણા અહીંયા બેસી. બોલો, આમ જોજે. એ બેટી, નહીં જો, આ તો ચીબરો જબડો. ગાઈઝ, અમે હેડે આવો.
એટલે ઉભી ગયો દરવાજો ખેંચે ભાઈ.
ભરી ગયો.
પલું ગયા ડબો લેવા જીતી. દેખો, આ લગન છે ને એ અમાર ભોણીનો, એને આપવા માટે ડબ્બો લીધો.
ઊંડી કેમ થાય છે શી ખબર? અલા એમ કરે ની ગપડા.
એ ઈકણ ચલો બેસો બચ્ચા. દેખો, અમે દુકાને આવી ગયા. ઈકણ ભૂલ લે.
પડીકું લેવાનું. આ દુકાનમાં આ પેલોની દુકાન કોમની પડીકું લઈ લઈએ અમે. આ દેખો હે જઈએ, પૈસા તો લેવા દે બાપા.
પડીકું લઈ લો પડી.
ત્યાંથી બે આમાં પડીકું લઈ લો, પડીકું લઈ લો.
ના તો નહીં લઈ આવવાનું, પડીકું લેવાનું.
नहीं हू हू जो हू. पड़िका किसको लेना है? ये किसका है? तुम्हारा है?
બેબી એબી
અમે કુકરવાડા પહોંચી ગયા છીએ. જો મજામાં એક ખોડો પાછળ કેમ બેઠો? હા,
આ સાઈડમાં પૂરા
પાછળ કેમ બેઠો?
ઓ આખું બાઈ બાપા તો
હેડો, અમે અહીંયા આવી ગયા ઉખલની અંદર. અમે ગાડી આવે દેખો. બાજુ જઈ રહી જઈ બા રહી જઈ બોલો.
ઓકે બારે
હેડ કે ઉતાવળી રહી જઈ આ કે બા હેડ લઈ લે કે આવું કરવાનું યાર. મુझे પકડાયા દેખો. હેડાતી નહીં આયો. હારી ફોન નહીં કર્યો મેં સ્પેશિયલ. હા મહા મજા. હા, અમે અમે પધાર્યો તાણ. રોવા હું લેવા?
ઓન લેજે.
નીચે ઉતર બેટા. રોવા હું લેવા તું? હમ લે બેટા, પીવડાવું.
દેખો, અહીંયા ગણેશ બિહાર્યા છે. ગણપતિ બાપા, હું સારું કરજો. લેડો લેડ, આપણે બહાર બેહીએ, બાર ખુરશી બેહીએ. આના ચકુના લગ્ન છે. હાય ચકુ. આ અમાર ભોણી થાય છે. આ લોકો તૈયાર કરે છે. હા, આ પાર્લર વાળા છે. પાર્લર વાળા છો ને તમે? હમ એવું એ રેડી કરે છે. આ છે ને તો પેલો ગાડી રમો ને તે લઈ લે. હે, તમે લેવા દો ઘેર કોઈના. આ એવું કર્યું, એ ગાડી લઈ લીધી. તમે આલો ઘેર, તમારે ઘેર કોઈ આવે તો ભાઈ જુઓ છે. એ લઈ લેશે શ્વેતુ દીદી લઈ લેશે. એ લઈ લીધી, એ લઈ લીધી, એ લઈ લીધી.
એ કે તું એ બને તો હું એ બને, તું એ લઈ તો હું આ લઈ કે.
ઓ જોજો હો. એ
જો જો તમે
એ લઈ લીધી. જો આઈ દીદી, દીદી આઈ.
આ કીધું.
હા હા, હવે રમવા મળ્યો. હા, જો ખુરશીમાં બેસી જઈ. બેસતા હતા તમે? જો હેર સ્ટાઈલ સુપર બનાવી. આપી દે તો એની છે ગાડી, આપી દે બેટા. ઓમ ઓમ પેલું હોતો મનો. લે લે.
ને તો ભાઈ બંધુ.
સેતુ. મજા આવી, મજા આવી. બોલો.
તું તું તન કોણ હતું તું? હી પકડજે, મન પકડ, મન પકડે. ઇધર બેઠ જા. કુકુ કુકુ કડતું તું ચોકણ હારું જઈએ. અલે બેસી એટલી કરી. એ ના બેસા યાર, કપડા ખરાબ થઈ જશે. લાય હવે રૂમાલ લાવજે. સીલો પલું મારવા જાય. લાય રૂમાલ લાય ને, લાય બેટી. છી લઉં, છી લઉં તું. હા, good boy, very very good boy. છી છી છી. ચલો ઘેર હેડો. હે પણ આપણે બે જતો રહીએ. હેડ, ચલો ચલો ચલો. બાય બાય ફલુ કે બાય.
નીકળવાનું કરો. Bye bye.
આવજો. અમે અહીંયા થોડું રીલ ને બધું બનાવ્યું, અહીંયા શૂટ કર્યું થોડું રીલ ને, તો બેઠ્યા, ટાઈમપાસ કર્યો, મસ્તી કરી. અહીંયાથી અમે ઘરે જઈએ છીએ, ત્યાં લગ્ન છે ને ત્યાં. અહીંયા પેલી ચકુ હતી ને મારી જે પોણી, એને તૈયાર કરવાની છે, તો એ લોકો ત્યાં છે. અમે ત્યાંથી આવ્યા, અહીંયાથી અમે જઈએ હવે ત્યાં ઘરે. બરાબર? તો દુકાન રહી લેવાનું લેવું હોય તો આ દુકાન રહી લઈ લે, પૈસા ઓછ કરી દે. નોટ આખ્યું અને પેલી એ કરી દીધી. દુકાન ક્યાં છે? પેલી બાજુ એ હલી, પેલી બાજુ એ જાગું નહીં હલે. લેડ બેટી.
આના
દેખો, આ પૂંખું છે એમના ભાઈઓ, ભાઈ આયા છે ને તો
પેલા ના આયા.
જમવા હેડે. લેડ લેડ, જો આપણે ખાવા જવાનું, ખાવા ખાવા અને છોટા ભીમ જોવું એટલા માટે. જો ઓકે, લે સારું, એટલે જો હેડ ભીમ જો. આજે અમે અહીંયા આવી ગયા છીએ જમવા માટે. આ મંદિર છે અંબાજી માતાનું, ત્યાં જમણવાર બી છે અને અહીંયા ફૂલહાર બી કરવાના છે. બતાવો પાન. અહીંયા ફૂલહાર ને બધું કરવાનું છે. એનું લોકેશન આવું છે, સરસ. જય અંબાજીમાં, બધાનું સારું કરજો. દેખો, આ જોન આવી છે.
જવું તાર જવું? આ જો, હા, પેલો બે અંદર ગયા દર્શન કરવા. આ પહેલાનું બૂટ ને તે મેં આવ્યો ને હમણાં ગાડીમાં, તો ગાડીમાં રહી ગયો તો ખોવાઈ ગયો, તો મતલબ અંદર જઈને જોયું ને તાર તો એક બૂટ જ નતું. ત્યાં બૂટ લેવા આવ્યો તો દેખો, thank God મળી ગયો. નહીંતર મારી મમ્મી તો કે આખો દાડો ફોનમાં ફોનમાં પડી રહો ને ત્યાં ધ્યાન જ નહીં રાખતો બિલકુલ. હમણાં તો ત્યાં દુકાને સીન થઈ જતો. હમણાં દુકાને હમણાં જે ડબ્બો લાયા હતા ને અમે, તો વીડિયો બનાવવાના ચક્કરમાં ચક્કરમાં તમે દુકાને ગયા હતા ને, તો ડબ્બો ને ત્યાં આપવાનો હતો ને, એ તે દુકાને દુકાને ભૂલી ગયો. તો સાધનમાં બે ગયો તો હળદમાં જઈને યાદ આવ્યું, તો પાછી રિક્ષા રિટર્ન લઈ ગયો, નીકળતી પાછો ડબ્બો લઈને પાછો આવ્યો અને ફરીવાર આ બૂટનું થયું. એટલે thank you, મળી ગયું એના માટે. હેડો જઈએ, હજી ખાવું, ભૂખ લાગી જબર.
ગાઈસ, આ વાડી,
દેખો,
આ ચોરી. બેજો પેલા બેજો.
પંખો પંખો હારો, આટલે એકદમ ઠંડુ.
પેલા
આ લાઈન આટલે લાયો, આટલે બેસે ઠંડુ. જો પેલો એ પેલો લાદન હાથમાંથી હે ને તું લઈ લે. આ ચશ્મા કટાર લઈ લે. બતાય ભાઈ,
પેલા હસવા માંડે કે પેલા પેલા આમાં તમે બોલા.
શું મૂકીને આવ્યો તો? એ કેન્ડી अच्छे बच्चे कभी शूज नहीं निकाल.
એ ભાવો, પેલા કે અમારમાં તમે બેસજો એમ કે.
તમારે પહેલા અમે બેઠા લે બેટી. હારો ગરબાડો
એના ઘરવાળા સારા છે.
એટલાનું લોકેશન એવું.
બોલ કે લોકેશન.
જો, આટલો સરસ વાડી આ મંદિર. આ જૂની વન ઘેરથી બધું લઈને આવ્યા છીએ એ છે.
હું મંદિર બતાવીને આવું.
મંદિરમાં અલાઉડ નહીં હોય. જમવા હેડે અમે લોકો. હવે ભૂખ લાગી છે પર દાબી દાબીને તો ઠૂસ ઠૂસ કે ખાએંગે. થોડું ફેસ કપાઈ જાય, હંમેશા ઓમ રાખવાનું, કેમેરો ઊંચો રાખવાનું.
ખાવ જવાનું તું તો લઈ જાય.
इधर से ये लोकेशन दिखा, पीछे वाले देखो सब. ગાઈસ, દેખો, અમે હવે ખાવા બે ગઈએ.
હાય
આ આપણે થાળી આવી ગઈ. આ બધાને બતાય.
શ્વેત, શ્વેત, તું ખાયો? એ આ બધાનું
લોટ, આ લોટ લેવા. अच्छा, देखो, पहले खा लेते हैं, बहुत भूख लगी है। એ બેટી, મને લગ્નનું ખાવાનું બહુ એટલે બહુ જ ભાવે. બહુ બધા ટાઈમે ખાવું ને તો બહુ મસ્ત રીતે રસથી ખાવું છું બધું. ખાઈને આવી ગયો હી. ખાધું દાળ ભાત, ચણા શાક, બટાકા પૂરી, પાપડ, મોહનથાળ એવું બધું હતું ખાધું. અને હવે બેઠો હી, હવે ઊંઘ આવે ખાધું એટલે. બોલું તે ખાધું બોલી જો એ નાડે. આ ઘડીક વાર બેહીએ ને પછી ઘેર જતો રહીએ. કંટાળો આવી ગયો બાપા, માથું દુખ મન તો હેડિક હોને લગે, હેડિક.
<laughs>
Thank you યાર, સપોર્ટ કરો બીજું. તારા બ્લોગમાં આવી જશે તમે. મારા ચેનલ Bharti Yogi vlogs. નહીં યાર, બધા તો
શું ખાય તું? શું ખાય? વેફર ખવાય? વેફર ખવાય? હા, ના ખવાય. ઉધરસ ના ઉધરસ આવ. હા, ફિયા જો, ફિયા ફયા આઈ રહી. ચોકણ આવી તું? હમ ક્યાં આવ્યો? એકા અપ્પા કે છે? અપ્પા, અપો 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 ચોકન જ્યો? અને તાર રમકડું, પેલું રમકડું લેવાનું કે રમકડા હે જો, રમકડું નતું લેવાનું? હમ આ બાજુ, આ બાજુ તકજી સ્વીટ.
બસ હું રિચાર્જ એનો બોલ્યો.
શું કર્યું આખો?
ચેસ ચેસ બેટા, ફરી ફરી થાકી છે, માથું એટલું દુખાય ને ના પૂછવાનું. આ છોકરો અમારે રહેતો જ નહીં યાર, બહુ હેરાન કરે.
વસ્તુ કો બતાવું.
એ બધું શાંતિથી લેવાય, આમ પકડીને બતાવવું પડે. પેલામાંથી કર્યું ને હું આમ જો શાંતિ. ગાઈસ, લગન પૂરા થઈ ગયા, હવે અમે જઈએ ઘરે. પેલા લોકો પાછળ આવું દેખો, પેલો ભૈલો આવતો જ નહીં મારા જોડે, મારા મમ્મી જોડે જ એને જવું છે. તો હેડ. શું થયું? અલે મા બાને નહીં તેડા, તું હેડક એમ નામ લઈ લેજે, માં જોડે નહીં આવતો.
હવે નહીં આવું.
નભો તો બનાવ ને. હા, તો બનાવો. પકોડી ખાવા આવી ગયા અમે. મરચું હજી નહીં મળતું.
<laughs>
પકોડી ગમે એટલા ની ખાઈએ પણ કોરી ખાય ખાઈએ ના ત્યાં સુધી જીવ ના ભરાય, મન ના ભરાય.
પૈસા લીધા?
પૈસા લે. આવ્યો એવો દેખજો, કૂતરાને હેરાન કરે. હેડો, શું કર્યું તું શેરૂન લઈને? હા, લે હેડ. ચમ નહીં આવું? ચમ નહીં આવું? શેરૂન દેખો રે, રમાડું તું શેરૂન રમાડું લ્યા. દેખો, હા, બોલીશ નહીં, કહી દે બોલીશ નહીં. ઘેર આવી જો બાપા, એવો થાકી જોઈએ ને, માથું દુખાય જબ્બર, એટલે સૌથી વધારે થાક તો માથું દુખાય ને એટલે લાગે. તો ગાઈઝ, આજે બહુ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે, તો આપણા વીડિયો તમને બધાને ગમતા હોય તો સ્ટેટસ સ્ટોરી મૂકવાનું રાખો અને સપોર્ટ કરો અને જલ્દી જલ્દી વોચ ટાઈમ થોડા બાકી રહે ને જલ્દી પૂરા થઈ જાય ને એ રીતે મદદ કરો. એ કઈડશે આવતો રે, પેલો આવ્યો ને એવો મારો કૂતરો છે ને શેરું, તો એની જોડે જતો રે, એને પકડીને બેઠો. એ ભાઈ આવતા રહો. તો વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી. હવે થોડી વાર આરામ કરી લઈએ, બાપા થાક્યો ને હજી કોમ પડ્યું તો કોમ કરવું પડશે, બરાબર? જય માતાજી.